આણંદ મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આજે વિવિધ હોટલ, રેસ્ટોરન્ટ ખાતે જાહેર સ્વચ્છતા બાબતે તપાસણી હાથ ધરી હતી. આણંદ વિદ્યાનગર રોડ પર આવેલા રાજસ્થાની દાલબાટી અને તાઝા પીઝા તથા સ્ટેશન રોડ પર આવેલા નાઝ રેસ્ટોરન્ટ ખાતે ચેકિંગ કરતા જાહેર આરોગ્યને નુકસાન કરતા ગંભીર ક્ષતિઓ જોવા મળી હતી, જે નાગરિકોના આરોગ્ય માટે અત્યંત જોખમકારક જણાતા આ તમામ હોટલ રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવી હતી. Medical Officer of Health and Sanitary ઇન્સ્પેક્ટરની ટીમે કરેલી તપાસના ત્રણેય રેસ્ટોરન્ટમાં રસોડાની સફાઈ યોગ્ય રીતે થઈ ન હતી. ખાસ કરીને ખાદ્ય પદાર્થો ખુલ્લા રાખવામાં આવ્યા હતા અને તેના પર માખીઓ બેઠેલી પણ જોવા મળી હતી. રસોડામાં ગંદકી અને સ્ટાફમાં સ્વચ્છતાનો અભાવ પણ જોવા મળ્યો હતો. આ કારણોસર જીપીએમસી કલમ ત્રણસો ને છોતેર એ હેઠળ ત્રણેય રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવી હતી. મેડિકલ ઓફિસર ડોક્ટર સુધીર પંચાલે કહ્યું કે આગામી દિવસોમાં શહેરના તમામ ખાણીપીણીના એકમોનું સઘન ચેકિંગ કરવામાં આવશે અને જો કોઈ એકમમાં જાહેર આરોગ્યને જોખમ જણાશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. તેમણે શહેરની તમામ હોટલો, લારી ગલ્લા અને રેસ્ટોરન્ટને સ્વચ્છતા જાળવા અનુરોધ કર્યો હતો.